અમારું બોળ ચોથનુંભજન ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Jay Shri Krishna. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. ભાવે કરવા ગાય માતાના વ્રત લેજો તમે ભાવથી રે. ભાવે કરવા ગાય માતાના વ્રત લેજો તમે ભાવથી રે. આપણી જૂની પરંપરાને માન આપી, આપણી જૂની પરંપરાને માન આપી, આ સાસુ વડ સાસુની રીત રાખી, આ સાસુ વડ સાસુની રીત રાખી, તમે ભૂલશો ના વારસાની રીત બહેનો તમે ભાવથી રે. તમે ભૂલશો ના વારસાની રીત બહેનો તમે ભાવથી રે. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. ભાવે કરવા ગાય માતાના વ્રત લેજો તમે ભાવથી રે. આ હિન્દુ ધર્મને તો જાળવી રાખી, આ હિન્દુ ધર્મને જાળવી રાખી, આપણી સંસ્કૃતિના સંસ્કારોને માન આપી, આપણી સંસ્કૃતિના સંસ્કારોને માન આપી, હે તમે કરજો ધર્મનું જતન વ્રત તમે કરજો રે. તમે કરજો ધર્મનું જતન વ્રત તમે કરજો રે. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. ભાવે કરવા ગાય માતાના વ્રત લેજો તમે ભાવથી રે. ગાય માતામાં તેત્રીસ કરોડ દેવ છે રે. ગાય માતામાં તેત્રીસ કરોડ દેવ છે રે. એની પૂજા કરવાથી પાપ દૂર થાય છે. તેની પૂજા કરવાથી પાપ દૂર થાય છે. એ તો જાણે આખી દુનિયાના લોક વ્રત તમે કરજો રે. એ તો જાણે આખી દુનિયાના લોક વ્રત તમે કરજો રે. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. ભાવે કરવા ગાય માતાના વ્રત લેજો તમે ભાવથી રે. ગાય માતાના દૂધમાં અમૃત ભર્યું. ગાય માતાના દૂધમાં અમૃત ભર્યું. એનું સેવન કરવાથી તન નિરોગી બન્યું. એનું સેવન કરવાથી તન નિરોગી બન્યું. સર્વ જીવોમાં ઉત્તમ ગણાય બહેનો તમે કરજો રે. સર્વ જીવોમાં ઉત્તમ ગણાય બહેનો તમે કરજો રે. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. ભાવે કરવા ગાય માતાના વ્રત લેજો તમે ભાવથી રે. જ્યારે કૃષ્ણ રૂપે પ્રભુએ જન્મ લીધો, જ્યારે કૃષ્ણ રૂપે પ્રભુએ જન્મ લીધો, ગાય માતાને વાલ એણે ખૂબ કીધો. ગાય માતાને વાલ એણે ખૂબ કીધો. પ્રભુની વાલી ગાયને આપજો માન વ્રત તમે કરજો રે. પ્રભુની વાલી ગાયોને આપજો માન વ્રત તમે કરજો રે. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. ભાવે કરવા ગાય માતાના વ્રત લેજો તમે ભાવથી રે. લેજો લેજો તમે બોળ ચોથના વ્રત બહેનો તમે ભાવથી રે. ગાય માતાની જય. Jay Shri Krishna.